રાહુલ ગાંધીએ સત્યાવીસ જુલાઈ શનિવારના રોજ ઉત્તરપ્રદેશના સુલતાનપુરના મોચીરામ ચૈતને સિલાઈ મશીન અને આર્થિક મદદ મોકલી હતી. લખનૌથી કોંગ્રેસ પાર્ટીની ટીમ તેમની દુકાને પહોંચી હતી. તેમને સિલાઈ મશીન ગિફ્ટ કર્યું હતું, જેથી રામ ચૈતી ટીમનો આભાર માન્યો તો રાહુલ માટે તેમણે બનાવેલા બે જોડી શૂઝ મોકલ્યા હતા. માહિતી અનુસાર ગૃહમંત્રી અમિત શાહ માનહાનિ કેસમાં રાહુલ છવ્વીસ જુલાઈએ સુલતાનપુર કોર્ટ પહોંચ્યા હતા. પરત ફરતી વખતે રાહુલે અચાનક કાફલાને મોચીરામ ચૈતની દુકાન પર રોકી દીધો હતો, જ્યાં કારમાંથી નીચે ઉતરીને રાહુલ રામ ચેતનીની દુકાને પહોંચ્યા હતા, જ્યાં તેમણે મોચીને મશીન ગિફ્ટમાં આપ્યું હતું. એટલું જ નહીં, અહીં રાહુલે ચંપલની સિલાઈ પણ કરાવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.